પણ મેં આપને કીધું એમ બેટો બાપ તણે અન ચીલે નો ચાલે તો તો જનની કાઉ જણા એને વરુ હું લાગે વેરડા હતો બેટો બાપ તણે અન ચીલે નો ચાલે હવે હા પણ જો ટૂંકમાં મારે વાત કરવી છે એક પ્રસંગ મને યાદ આવે ગામડા ગામનું ગામ મહેશભાઈ બે બાપ દીકરાને થોડી ટસલ થઈ ગયેલી એટલે દીકરે બાપને કીધું કે મારે તમારી યારે જામ છે ને મારે નોખું થઈ જવું એટલે બાપે બહુ સમજાવ્યો કે ઘર હોય ને આ તો આ બધું હાલતું હોય આવડો મોટો સંસાર આ દુનિયા માની જાને એ કે ના મારે નોખું થઈ જવું છે બહુ મનાયો પણ આધા પેરેલ ઉગડા અને વાતું કરે હજબ રાજાના મન રીઝોવા હોલા ગોલા કરે ગજબ પાજીના કટકા જેવા ખવરિયા પડકે સડી ગયા અને કીધું કે જવા દે તારા બાપને તો મોટા બે દીકરાની પડી છે તારી ક્યાં કોઈ દીકરા ધ્યાન રાખી છે કોકના ચડાવવાથી કોકની કાન ભંભેરણીથી નક્કી કરી લીધું કે હવે નથી બોલવું કાંઈ વાંધો નહીં દીકરો છે ને ગમે એમ તો ઠેઠ છે માવતર છે મારું બોલે ખરા પણ મારું વાંચે નહીં કોઈ દી મા બાપ છે બે વેણ થબકા ને બોલી ગયા હોય એ મર બોલે પણ મારું વાંચે એવો બનાવ જગતમાં માં બન્યો દાખલો નથી ઓ સત્ય ઘટના કહું આઈસી કિરીતાન ભાઈ અમારે જે બી અગ્રવાલ સાહેબ પીઆઈ જે અત્યારે હાલ ઓઢો પોલીસ સ્ટેશનમાં એમના બાપુની શ્રદ્ધાંજલિમાં હું બોલેલો બાપ નો પ્રેમ કેવો હોય છે દુનિયા આપણે મા વિશે બોલતા હોય બધા વિશે બોલતા હોય હજારો વંદન છે પણ મા બાપ અને એમાં બાપના પ્રેમની શું વાત કરું યાર એ તો જેને સત્ર બાપની બાપ ગુમાવ્યું એને કોકને પૂછો તો ખબર પડે કે બાપનો પ્રેમ કેવો હોય અને ટૂંકમાં વાત કરું તો એ નોખા થઈ ગયા એક વરો બે વરો ત્રણ વર ચાર વરો થાતા થાતા પંદરેક વરસ વ્યાગ્યા બાપ દીકરાને અબોલા હાલે ભેળા થવાની તૈયારી થાય ત્યાં બીજા ભળી જાય ભેળા નો થવા દે ઝેર રોપી દીધેલા એમાં ટૂંકમાં હા વાત કરું તો દીકરાને લાંબી બીમારી લાંબી માંદગી થઈ દાખલ કર્યો એટલે ડોક્ટરે કીધું કે તમારી કિડની ફેલ થઈ ગઈ છે એ બદલાવી પડશે એટલે બહુ મથામણ કરી સગા વાલા ભેળા કોણ કોણ આવે વાત કરીને કરી ટાણું કોણ હાચવે કોણ આવે એટલે કીધું કે એક દી બે દી ત્રણ દી ડોક્ટરે કીધું કે મહિનામાં જો તમે ડિસિઝન લ્યો તો તમારી જિંદગી રે બાકી તમારી જિંદગી નહીં રે નક્કી કરી લીધું સાહેબ પંદર પંદર વર્ષથી જેને એક ફળિયામાં પગ નથી દીધો

હજી એનો બાપ દુનિયામાં જીવે છે એક નહીં બે ની જરૂર પડે જો કાઠી ન આપી દઉં તો તો મારું ખોળ્યું લાજે અને તેથી એક હોસ્પિટલમાં જઈ અને ડોક્ટર ને કીધું કે જો એક કોઈ એક કાઠી લો મારા હયા મારા હાડ કિડની અને બીજી ની જરૂર હોય તો બીજી એક કાઠી લો મારા દીકરા માટે ખોળ્યું ખાલી કરવાની મારી તૈયારી છે અમારા બાપ બાપ છે યાર તેદી કિડની બદલાવ્યા પછી દવાખાને થી રજા દઈ દીધી ઘરે આવ્યો કોઈ વચેટિયાને પૂછવા નથી રહ્યો લાકડી પડે એમ પોતાના બાપના પગમાં પડી ગયો હે બાપ કદાચ દુનિયાના સ્વાર્થના સંસારમાં હું ભાન ભૂલ્યો હોય પણ મને માફ કરી દેજો મારી જિંદગી આપી છે અને રડતા આહુડે રોતા મોઢે બાપ એટલું ભૂલો છે માથે હાથ મૂકીને બેઠા ખવાર નો ભૂલ્યો સાંજે ઘરે આવે તો ભૂલ્યો થોડો કહેવાય અને મારા હિસાબે જો હું જગતમાં બેઠો દીકરા વયા જાય બાપ બેઠો હોય ને તો તું આંખું ગઈ નેણે જોયા જેવું થાય બાપ આખું વહી જાય અને પછી અમરીશભાઈ નેણે દેખાય નહીં આ તો મોત વગર મારા હાથી મરાય નહીં એટલે માણસ જીવતો હોય પણ જુવાન દીકરા વયા જાય દુનિયામાંથી બાપ બેઠો હોય તો આખું વહી ગઈ નેણે જોયા જેવું થાય મેં ભગવાનને એ પ્રાર્થના કરી હતી કે હે નાથ એવો દી ક્યારે ન આવવા દેતો કે અમારી આંખું વહી જાય ને અમારે નેણેથી જોવું પડે આ પ્રેમ બાપ કરી શકે દુનિયામાં બીજી તાકાત નથી અને ટૂંકી વાત કરી દઉં શ્રદ્ધાંજલિના માય ભાઈના પરિવાર સાથે તો હૃદયના બધાને સંબંધો છે અને સંબંધો થઈ જાય એ તો બહુ સહેલી વાત છે ને ટકાવાર નિભાવે ને એ જયરાજભાઈ બહુ અઘરી વાત છે મને મારી બાએ કરેલી વાત કીર્તનભાઈ મારી બાએ કરેલી વાત કલાકાર તો આજ જ બીના આજ જાજા પૈસા છે તો નહીં પણ કદાચ બન્યું હોય થોડું જાજુ પણ જેથી મારા બાપ આવું અગ્રાવ સાહેબને ત્યાં બોલેલો આજ આ શ્રદ્ધાંજલિમાં વિરા હતાના એક શબ્દની શ્રદ્ધાંજલિમાં મળ્યા છે ત્યારે બોલું મારા બાપુ મૂળી તાલુકાનું દુધઈ ગામ ત્યાંથી સડલા સાયકલ લઈને કારખાને જાય એટલે એટલાસની સાયકલ હતી અમરીશભાઈ કારખાને જાય હાજે છ હાથ વાગે ઘરે આવે મારી દોઢેક વારની ઉંમર અને ઘરે આવે એટલે ગરમ દૂધ કરેલું અને હજી ઘરે આવીને સાયકલની ઘોડી ચડાવી ત્યાં મારો હાથ ગરમ દૂધમાં ફીડ્યો એટલે હાથ આમ દાજી ગયો જે રોટલો બટકું ભાંગીને મોઢામાં મૂકવાની તૈયારી કરતા ત્યાં ખબર પડી હાથ પડી ગયો દૂધમાં એ ભાંગેલું બટકું થાળીમાં મૂકીને સાયકલમાં બિહારી નીકળી ગયા આ બાપના પ્રેમને દુનિયા કોણ ભૂલી શકે સાહેબ મારા એક માટે નહીં તમારા બધાના બાપે આવા જ કામ કર્યા છે એટલે આપણે લાલ પીળા થઈને ફરી છીએ આજ હું જો બોલતો હોય તમને ગમતું હોય દુનિયા વાલી દુનિયાને જો વાલા લાગતા હોય તો નકરી કલાકારી નથી નકરું બોલે મીઠું લાગે છે એવું નથી યાર કોક ચેતના કામ કરતી હોય છે ક્યાંય ચેતના કામ કરે છે બાકી કંઈક ખેલા ખપી ગયા આયા વિધ વિધ ફેરીને વે પણ ભજવા વીણ ભભૂતિયા જિગ્નેશભાઈ આયે મોજ ન આવે આયા કંઈક ખેલા ખપી ગયા એમ નહીં પણ એવી શ્રદ્ધાંજલિ છે બોલવા બેહી તો મેં કીધું એમ રાત્રી પડે પણ એક પ્રસંગ મને બે મિનિટ નો યાદ આવે એક ચારણ જગતમબાપ નાના એવા નેહડામાં પોતાના ધણીનું લાંબુ ગામત થઈ ગયેલું રહ રાંખોડે રોયો એટલે સાંખડાવાળા દરબારનું રાજ હતું કે મારા રાજમાં મારા હિમાળામાં કોઈ છી રોવાય નહીં અને રોણાનો અવાજ આવ્યો ભાઈ પણ કેવા મરસીયા સાંભળાતા

વાળા નો કહી દો મારા નગરમાં મારા હિમાળામાં કોઈ ના થી રોવાય નહીં આસુ નું ટીપુ નો પડવું પડે બાગડદા બાગડ પડદલી વાગી ઘોડલા ની આવ્યા

બંધ થઈ જાઓ આ મારા નગરમાં મારા હિમાળામાં કોઈનાથી રોવાય નહીં કે પણ જુવાન દીકરો યોગ્ય હોય અને કોઈ પોતાની ચૂડીને ચાંદલો ભાંગ્યો હોય ને એના અહીંયા ફાટતા હોય રોયનો નો હોકે દરબાર કે ના મારા રાજમાં કોઈનાથી રોવાય નહીં બંધ થઈ જાઓ કે કાંઈ વાંધો નહીં બંધ કરવા આવ્યા છો ને કે હા કે હવે સાંભળી લો આથી પાછા તમારા ઘરે પૂગો એ પહેલાં જો હોનગની હામી મળે ને તો માનજો હું ચારણની દીકરી અહીં બોલીશું પછી રોતા રોતા એ હોય બોલ્યા છે પણ હું હસી વસીન બોલી હો મળે પણ હું તો હસી વસીન બોલી હો તો તન હો અગ્નિ પામી મળે પણ તો બોલે તારી સાથી સાલ યમણા બો ભરે તારી સાથી ફાટ છે સાખલા હશે જ બોલી હોલ તો તને હોનગની હામી મળે આજ મારા રોણાનો અવાજ તે બંધ કરાયો છે મારું હયું ફાટે છે મારું કાળજું ફાટે છે અને તું મને રોવાની ના પાડે પણ હવે સાંભળી લે હું તો રોતી બંધ થઈ જાઉં છું આયા મારા આહુડા ઓઢણાના છેડેથી મહેશભાઈ નુંય નાખ્યા પણ તું પાછો વળે અને તારા ઘરે પૂગી પેલા જો તારા દીકરાની હોનગની નાનાની હાની મળે જ માનજે હું હસીને બોલ્યો હલ તો તને હોનગની હાની મળે અરે બોલે હમણાં બોલ તેદી તારી સાતી ફાટશે સાખરા અને આમ જ ખોડી આવી પાદરમાં ત્યાં તો રામ બોલો ભાઈ રામ રામ બોલો ભાઈ રામ રામ બોલો ભાઈ રામ થાતું આવે ખોડાના પેગડા પગ લઈ અને રહરો આંફડે રોતા રાતે એટલું કીધું કે મારા નગરને ને કહી દઉં જેને રોવું હોય રોઈ લે હવે મારી સાથી પાઠે છો કહી દો બધાય કે હવે રોવું હોય રોઈ લે સાહેબ એ તો જેને પીડા થઈ હોય ને જેની માથે ઘણના ઘાસ્યા હોય ને એને ખબર હોય ધ્રસકા વગર તો રોવું નકામું અંદરથી ધ્રસકો હોય ને તો રણું આવે બાકી બીજા ને હોય તમે ખરખરે ગયા હોય તમને રોણું થોડું આવે પણ પોતાનું હાડનું પોતાનું લોહીનું કોઈ વહી ગયું હોય એમાં આ શ્રદ્ધાંજલિમાં જાજુ નહીં બોલું પણ એટલું જરૂર કહું કે એ જ બાપની છત્ર સાયા વિરા હતાના એવી ચેતના ક્યાંક આ પરિવાર ઉપર હજી પણ ફરે છે અને એની જ ક્યાંક પુનાય હશે ક્યાંક ઈમાનદારી હશે ક્યાંક નેકી અને ટેકી હશે દીકરા તો બધાય છે યાર પણ આટલી જો છત્ર છાયામાં આટલા જો આનંદમાં અને જેના દીકરા વિદેશોની ખેપું કરતા હોય તો ક્યાંક બાપની પૂનાઈ હોય છે ક્યાંક મા બાપના આશીર્વાદ હોય છે અને મા બાપના આશીર્વાદ વગર નકરી મહેનતે કાંઈ નથી થતું કેટલાય અમદાવાદથી દ્વારકા સુધીના રોડ કરી કરીને મરી ગયા યાર એમ નથી સફળતા મળતી સફળતા તો ચેતના મા બાપની ભેળી હોય ને એટલે તમે બારધામની ચાર ધામની કે કોઈ પણ જગ્યાએ જાત્રાએ જાઓ કે ન જાવ ભગવાન દ્વારકા વાળો માની લેશે પણ ઘરેથી નીકળો ત્યારે આપણા બાપના આપણી જગતમાં જેવી માના પગે પડી નીકળજો દુનિયાની કોઈ તાકાત અમરીશભાઈ તમને પાછા નહીં પાડી શકે